ગુજરાતમાં ફરી એક મુદ્દે ચારેકોર ચર્ચા શરૂ થઈ છે. કોળી સમાજના આગેવાન ભૂપત ડાભીએ વડાપ્રધાનને પત્ર લખીને એવી માગણી કરી છે કે કુંવરજી બાવળિયાને હવે મુખ્યમંત્રી બનાવવા જોઈએ. કોળી સમાજે ભાજપને બહુ સાથ આપ્યો છે અને કુંવરજીભાઈ બાવળિયા એ મુખ્યમંત્રી પદ માટે એકદમ ફિટ છે, એટલે એમને આ પદ મળવું જોઈએ. ડેપ્યુટી સીએમ તરીકે પણ એમને તક મળવી જોઈએ જો મુખ્યમંત્રી પદ ન મળતું હોય તો. આ માગણી શા માટે થઈ છે, એની પાછળના કારણો શું છે, ગુજરાતના રાજકારણમાં શું બદલાવ આવી રહ્યો છે, આ બધા વિશે આજે ચર્ચા કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણની વાત છેલ્લા કેટલાક સમયથી ચાલી રહી છે. લોકસભાની ચૂંટણીના કારણે એ વાત અટકી હતી. હવે ચૂંટણી પૂરી થઈ છે. 5 ધારાસભાની પેટા ચૂંટણીમાં પણ ભાજપે વિજય મેળવ્યો છે અને એમાંથી બે નામ કોંગ્રેસમાંથી આવેલા નેતા અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાને એવું વચન આપવામાં આવેલું છે, એમ માનવામાં આવે છે કે બંનેને મંત્રીપદ આપવામાં આવશે. અને કેટલાક સમયથી આ મુદ્દે ચર્ચાઓ પણ ચાલે છે. એટલે હવે મંત્રીમંડળમાં ફેરફાર, મંત્રીમંડળમાં વિસ્તરણ, એની બધી વાતો શરૂ થઈ છે. પણ એ પહેલાં મને લાગે છે કે ભાજપના પ્રમુખ પદની પસંદગી પહેલાં થવાની છે. સી આર પાટીલે બહુ સ્પષ્ટ કહ્યું સાળંગપુરમાં ભાજપની કારોબારીમાં કે બે પદ ઉપર ન રહી શકાય, ભાજપનો એ શિરસ્તો છે. એટલે સાળંગપુરમાં નવા પ્રમુખની કે કાર્યકારી પ્રમુખની જાહેરાત થઈ નથી, એટલે હવે આ પસંદગી બહુ ઝડપથી થાય એવું લાગી રહ્યું છે. અને એ પછી મુખ્ય મંત્રીમંડળનું વિસ્તરણ અથવા તો એમાં બદલાવ જે કાંઈ પણ હોય એ થવાનું છે. અને એવા ટાંકણે ભૂપત ડાભીનો આ પત્ર બહુ મહત્વ ધરાવે છે કે એણે ચર્ચાનો એક દોર શરૂ કર્યો છે. આ ભૂપત ડાભી કોણ છે? ભાજપના નેતા છે. જસદણમાં એકવાર અપક્ષ લડ્યા હતા અને હાર્યા હતા, પણ એને 12,000 મત મળેલા, તમે સમજી લો. અને ત્યારનું જે રાજકારણ હતું કુંવરજીભાઈ બાવળિયા સામેનું, એનો એક ભાગ રૂપે આમને ઉતારવામાં આવેલા અને કુંવરજીભાઈને ભીડવવાની વાત હતી. પણ કુંવરજીભાઈ હવે ભાજપમાં છે, કેબિનેટ મિનિસ્ટર છે. ભૂપત ડાભી પણ ભાજપમાં છે અને ભૂપતભાઈ જ એના માટે મુખ્યમંત્રી અથવા તો ડેપ્યુટી ચીફ મિનિસ્ટરના પોસ્ટની માગણી કરી રહ્યા છે. આ બહુ મહત્ત્વનો ચર્ચાનો વિષય એટલે છે કારણ કે ગુજરાતમાં 20થી 22% કોળી મતદાન છે, એટલે બહુ મહત્ત્વનો ચંક છે આ. અને ગુજરાતમાં લગભગ 35એક બેઠક ઉપર કોળી મતોનું મહત્ત્વ છે. કોળી મતો કોઈને જીતાવી શકે કે હરાવી શકે એવી એની મજબૂતાઈ છે. આ કોળી સમાજ વર્ષો સુધી કોંગ્રેસ સાથે રહ્યો આપણે જાણીએ છીએ, પણ નરેન્દ્ર મોદીના આવ્યા પછી, એના સીએમ બન્યા પછી જે બદલાવ આવ્યો અને એમણે ઓબીસીની જે રાજનીતિ શરૂ કરી એનો ભાગ રૂપે કોળીઓ ભાજપ તરફ આવવાનું શરૂ થયું. અને આજે ભૂપત ડાભીનો દાવો એવો છે કે આ ચૂંટણીઓમાં 80% કોળી સમાજ ભાજપ તરફે રહ્યો છે, એટલે એમની ડિમાન્ડમાં વજન છે એવું એમનું કહેવું છે. મહત્ત્વની વાત એમ છે કે કુંવરજી બાવળિયા જ કેમ? કારણ કે કુંવરજી બાવળિયા સિવાય પરસોત્તમ સોલંકી પણ કોળી સમાજના બહુ મજબૂત નેતા છે. એમના ભાઈ હીરાભાઈ સોલંકી પણ ધારાસભ્ય છે. પુરુષોત્તમ સોલંકી વર્ષોથી, જ્યારથી એ ચૂંટાયા પછી એમને કોઈ પણ મુખ્યમંત્રી રહ્યા હોય એ મિનિસ્ટર રહેતા આવ્યા છે. ફિશરીઝ ખાતું એમને વર્ષોથી અપાયેલું છે. પુરુષોત્તમ સોલંકી નહીં અને કુંવરજીભાઈ બાવળિયાની માગણી શા માટે? આ મુદ્દો મહત્વનો છે. ઘણા વર્ષોથી કુંવરજી બાવળિયા જસદણથી ચૂંટાતા આવે છે અને કોંગ્રેસમાંથી પણ એ લગભગ 8 વાર એમએલએ કુલ રહ્યા છે. બીએસસી, બીએડ, શિક્ષક, ખેડૂત, એમની શિક્ષણ સંસ્થાઓ પણ છે જસદણ વિસ્તારમાં. અને તમે જુઓ કે એમને કોંગ્રેસની સત્તા નહોતી એટલે એમને ક્યારેય મંત્રીપદ મળવાનો પ્રશ્ન જ નહોતો. પણ કુંવરજી બાવળિયાએ 2018માં કોંગ્રેસમાંથી ભાજપમાં આવવાનું પસંદ કર્યું, પેટા ચૂંટણી થઈ, એમાં જીત્યા અને વિજય રૂપાણીના મંત્રીમંડળમાં એક કેબિનેટ મિનિસ્ટર થયા. અને એ પછી ચૂંટણી થઈ 22ની અને એમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં પણ એ ફરીવાર પાણી પુરવઠા અને નાગરિક પુરવઠા મંત્રી થયા છે. એટલે એમનું વજન તો રહ્યું છે, એ વાત બહુ બહુ સ્વાભાવિક છે. આ રીતે કુંવરજીભાઈ બાવળિયા અને એની સામે કોળી સમાજમાં પુરુષોત્તમ સોલંકી, હીરા સોલંકી. એના ભૂતકાળની વાત કરીએ, એ પછીની પહેલાંની વાત કરીએ તો ઘણા બધા નામો તમે લઈ શકો. ગીગાભાઈ ગોહિલ, સોમા કોળી પટેલ છે, ભારતીબેન શિયાળ છે, એ સિવાય પણ કેટલાક નામોની ગણતરી જેવો ધારાસભામાં પણ જીત્યા છે અને સંસદમાં પણ જીત્યા છે. પણ પુરુષોત્તમ સોલંકી આવ્યા પછી ભાજપને કોળી મતો મળતા થયા એનો ઇનકાર કરી ન શકાય. એ પણ ઘણા સમયથી ધારાસભ્ય તરીકે ચૂંટાતા આવે છે અને તેઓ સતત ભાવનગર ગ્રામ્ય બેઠક ઉપરથી ચૂંટાતા આવે છે અને એ મંત્રી પણ રહે છે. તમે આપણે બધાને ખબર છે કે મુંબઈમાં એમની જે ભાઈની છાપ છે અથવા તો સોલંકી દાદા પણ એમને કહેવામાં આવે છે. મુંબઈમાં અંધેરીના નગરસેવક પણ રહ્યા અને 1992-93ના જે તોફાનો મુંબઈમાં થયેલા અને શ્રીકૃષ્ણા કમિશનનો જે રિપોર્ટ છે એમાં એમનું નામ પણ હતું, ટાડા એમની પાસે સામે લાગેલો. અને પછી એ ગુજરાતમાં વધારે સ્થિર થયા ત્યારથી એમનું મહત્ત્વ વધ્યું છે, કારણ કે અમરેલી ભાવનગર જિલ્લાનો જે પટ્ટો છે, દરિયાઈ પટ્ટો, એમાં પણ એમનું બહુ વર્ચસ્વ છે. હીરા સોલંકી પણ ધારાસભ્ય રહ્યા છે અને અત્યારે પણ છે. વચ્ચે એક ટર્મ 2017માં અમરીશ ડેરે રાજુલાથી એમને હરાવ્યા હતા, પણ પુરુષોત્તમ સોલંકીનો રેકોર્ડ સતત ચાલતો આવે છે. જ્યારે નરેન્દ્રભાઈનું મંત્રીમંડળ રચાયું ચૂંટણી પછી, ત્યારે એમ મનાતું હતું કે પુરુષોત્તમ સોલંકીની છાપ ખરાબ છે, એમની સામે આવા ગુનાઓ છે, ભાઈની ઇમેજ ધરાવે છે, એટલે નરેન્દ્રભાઈ એમને પડતા મૂકશે. પણ એવું નરેન્દ્રભાઈ પણ નહોતા કરી શક્યા, કારણ કે કોળી સમાજમાં એમનું વજન હતું. અને આપણને બરાબર યાદ છે કે જ્યારે નરેન્દ્રભાઈ બધા મંત્રીઓને શપથ થયા પછી બધાને હાથ મિલાવીને મળતા હતા અને પુરુષોત્તમ સોલંકી પાસે ગયા ત્યારે પુરુષોત્તમભાઈએ કહ્યું કે હાથ નહીં, આપણે ભેટીએ. ત્યારે જરાક અસમંજસમાં હતા નરેન્દ્રભાઈ, પણ પુરુષોત્તમભાઈએ બહુ બહુ આગ્રહપૂર્વક એમ કહ્યું, બીજી બધી વાત પછી, આવો પહેલાં ભેટીએ. અને પછી બંને ભેટે છે, એટલે મોદીએ પરાણે ભેટવું પડ્યું એવો તાલ ત્યારે જોવા મળ્યો હતો. અને એ પણ વાત સાચી છે કે 2004માં નરેન્દ્ર મોદી સામે બળવાના જે પ્રયત્નો થયા ત્યારે સોલંકીની વિરુદ્ધમાં હતા અને પછી એમણે સ્વીકાર્યું પણ હતું કે મારી ભૂલ હતી. મહત્વની વાત એ છે કે એ બંને કોઈ એક સમારંભમાં સાથે હોય એવો લગભગ બનાવ બન્યો નથી. એમાં પુરુષોત્તમ સોલંકી બહુ બોલકા છે, બધાને ખબર છે કે ભાઈ મને પાછળ ફરવું ફરવું ન ગમે, મારો એ સ્વભાવ નથી. અમારા સંબંધો એકદમ અંગત છે, પણ અમારા સ્વભાવમાં આ જમીનનું અંતર છે. એટલે આ પુરુષોત્તમ સોલંકીના કારણે ભાજપને સૌરાષ્ટ્રમાં ખાસો ફાયદો થયો, એનો ઇનકાર ન થઈ શકે. પણ પછી એને સતત સાચવવા પડ્યા, એમને ટિકિટ એમની કપાય નહીં એવું એમનું વર્ચસ્વ રહ્યું. એ ભાજપને, ખાસ કરીને નરેન્દ્રભાઈને ખૂંચતું હતું. એ વાત આગળ વધતા વધતા કે પુરુષોત્તમ સોલંકી સામે કોને ઊભા રાખી શકાય, અને ત્યાંથી વાત આવી કુંવરજીભાઈ બાવળિયાની. કુંવરજીભાઈને સમજાવવામાં આવ્યા અને એમને પેટા ચૂંટણી લડાવી, જીતાવી અને કેબિનેટ મિનિસ્ટર પણ કરવામાં આવ્યા. અને થોડા સમય પહેલાં કુંવરજીભાઈ બાવળિયાને નરેન્દ્રભાઈ મોદીએ બોલાવેલા, જે કાંઈ પણ હોય, પણ કુંવરજીભાઈ દિલ્હી ગયા અને નરેન્દ્રભાઈને મળ્યા ત્યારથી કેટલીક વાતોની શરૂઆત થઈ ચૂકી હતી. એમ માનવામાં આવે છે કે કુંવરજીભાઈને એવું પૂછવામાં આવેલું કે તમને કોઈ વધારા જવાબદારી તમને સોંપીએ તો તમે સ્વીકારો કે નહીં. આ વાત જે છે એમાં બિટવીન the lines ઘણું બધું તમે વાંચી શકો એવું છે. કુંવરજીભાઈ બાવળિયા એવા નેતા છે કોળીમાં કે જે શિક્ષિત છે, શિક્ષક છે, એમની શિક્ષણ સંસ્થાઓ છે અને આમ જુઓ તો સરળ સ્વભાવ ધરાવે છે. અને ભૂપત ડાભીનું કહેવાનું એમ છે કે આવા ભણેલ ગણેલ નેતા બીજા કોઈ કોળી સમાજમાં અમારી પાસે નથી. એનો મતલબ બહુ સ્પષ્ટ થાય છે કે ઈશારો ક્યાં છે. એટલે એ રીતે કુંવરજીભાઈ બાવળિયાને વધુ મજબૂત, જ્યારથી એમને અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ બનાવ્યા ત્યારથી એવું લાગતું હતું કે પુરુષોત્તમભાઈ સામે ભાજપે કોળી નેતાનો વિકલ્પ શોધી લીધો છે. જોકે ભૂપત ડાભી ના પત્ર પછી કુંવરજીભાઈએ ખુલાસો કર્યો છે કે મને આ વાતની કોઈ ખબર નથી, કેબિનેટ મંત્રી તરીકે હું સંતુષ્ટ છું. આ પણ એક સ્ટીરિયોટાઇપ જેવો જવાબ છે. પણ મહત્વની વાત એ છે કે પુરુષોત્તમ સોલંકીનો દબદબો રહ્યો, સમૂહ લગ્નો કોળી સમાજના કરે, બીજી રીતે આર્થિક મદદો કરે, એ એમની સ્ટાઇલ છે. અને મહત્વની વાત એ છે કે દરેક ચૂંટણીમાં એ સ્ટાર પ્રચારક રહ્યા છે ને એને એમને હેલિકોપ્ટર પણ આપવામાં આવ્યું છે. હવે એની બીમારીના કારણે, ડાયાબિટીસ, કિડનીના બીમારીના કારણે એ બહુ રેગ્યુલર મંત્રીની કચેરીમાં હાજર નથી રહેતા. વચ્ચે તો ખાસો સમય નહોતા રહ્યા અને ત્યારે વિવાદ એવો શરૂ થયો હતો કે ભાઈ હવે સોલંકી જશે, પણ સોલંકી હમણાં જ એમનો જન્મદિવસ ઉજવીને કહ્યું કે ટાઈગર અભી જિંદા હૈ. હવે એનો સન દિવ્યેશ છે એ સક્રિય છે અને છેલ્લી ચૂંટણી લોકસભાની ચૂંટણીમાં એણે ખાસો પ્રચાર ભાજપ માટે કર્યો હતો. આ પુરુષોત્તમ સોલંકી સાથેના મતભેદના કારણે જ બોટાદથી સૌરભભાઈ પટેલે વડોદરા સુધી જવું પડ્યું હતું ચૂંટણી લડવા. આ પણ એક મહત્વની વાત છે. કોળી સમાજનો દબદબો વર્ષોથી રહ્યો છે. કોળીઓ લશ્કરમાં પણ શૌર્ય દાખવી ચૂક્યા છે. અને સૌથી મહત્વની વાત એ છે કે કોળી સમાજનું પહેલાં જેટલું મહત્ત્વ, એ સંગઠિત સમાજ નહોતો, શિક્ષણનો અભાવ હતો, ગ્રામ્ય વિસ્તારની વસ્તી અને આના કારણે ગરીબીનો બહુ એમણે સામનો કરવો પડ્યો. આજે પણ ગરીબીનું ઘણું પ્રમાણ કોળી સમાજમાં છે, શિક્ષણનું પ્રમાણ પણ ઓછું છે. ત્યાંથી આ રાજકીય વર્ચસ્વની જે લડાઈ શરૂ થઈ છે એનાથી કોળી સમાજને ફાયદો પણ થયો છે. પણ પુરુષોત્તમ સોલંકી સામે બાવળિયાને જે મૂકવાની વાત છે એમાં ભાજપ થોડું સફળ પણ થયું છે, એટલે આ બહુ મહત્ત્વની વાત છે. અને તમે જુઓ કે 2022માં જ્યારે ધારાસભાની ચૂંટણી થઈ ત્યારે કોળી સમાજે એમ કહ્યું હતું કે 30 બેઠકો કોળી ઉમેદવારોને પસંદગી થવી જોઈએ. એવું નહોતું થયું એ જુદી વાત છે. તમે કોળી સમાજની વસ્તીની જો વાત કરો તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં એનું વધારે મહત્ત્વ છે. સૌથી વધારે ભાવનગરમાં જિલ્લામાં 18%, સુરેન્દ્રનગરમાં 15%, અમરેલીમાં 12%, જુનાગઢ પોરબંદરમાં 11-11% અને નવસારી, ભરૂચ, વલસાડ વિસ્તારમાં 7થી 10% છે. સૌરાષ્ટ્રમાં મુખ્ય તળપદા અને ચુવાડિયા કોળીનો સમાવેશ થાય છે. અને સુરેન્દ્રનગરની બેઠકમાં આ જ કારણે ઇન્ટરેસ્ટિંગ એ બન્યું હતું કે ભાજપના ઉમેદવાર ચુવાડિયા હતા અને આ વિસ્તાર છે તળપદાનો છે. એટલે આ રીતે તમે પછી દિવેચા, ભાલિયા જેવી રીતે વિસ્તાર છે એ પ્રમાણે એમનું નામ એવી રીતે જોડાયેલું છે. યુવા પેઢીની જો તમે વાત કરીએ તો પુરુષોત્તમભાઈનો દીકરો દિવ્યેશ છે, રાજુ સોલંકી છે, વિક્રમ સોરાણી, આવા બધા નામો છે. વચ્ચે ભાજપે એક બીજો પણ પ્રયત્ન સુરેન્દ્રનગરથી કર્યો, ડૉક્ટર મહેન્દ્ર મુંજપરા અને કેન્દ્રીય મિનિસ્ટર પણ બન્યા હતા રાજ્યસભામાં લઈ જઈને. પણ જો તમે વાત કરતા હો કે મુખ્યમંત્રી બનવા જોઈએ કે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બનવા જોઈએ, તો આજ સુધીમાં કોળીઓનો જો તમે આખો ઇતિહાસ, ગુજરાતના રાજકારણનો ઇતિહાસ તમે જુઓ, એકમાત્ર સીડી પટેલ નાયબ મુખ્યમંત્રી રહ્યા છે. છબીલદાસ મહેતાની સરકાર હતી ત્યારે, અને સીડી પટેલ બહુ મહત્વના કોંગ્રેસના નેતા રહ્યા. એ પછીનો આખો તમે ઇતિહાસ પહેલાંનો છેલ્લો તમે ગણો તો ક્યારેય કોઈ કોળીને આ પદ મળ્યું હોય એવું બન્યું નથી. પછી એ નાયબ મુખ્યમંત્રીની વાત હોય કે મુખ્યમંત્રીની વાત હોય. મને લાગે છે કે આમાં ભલે મુખ્યમંત્રીની વાત કરી હોય પણ નાયબ મુખ્યમંત્રી બનાવવાની માગણીમાં વધારે જોર છે. અને શું આજે નરેન્દ્રભાઈ સાથેની મુલાકાતમાં કોઈ એવો ઈશારો હતો કે કેમ? આ એક મુદ્દો. કુંવરજી બાવળિયાને આટલું મહત્ત્વ આપવાની વાત છે, એની પાછળ કોઈ બીજો ઈરાદો છે કે કેમ? અને સૌથી મહત્ત્વની વાત એ કે ભાજપ કેટલાક રાજ્યોમાં જે જીત્યું છે છેલ્લી ચૂંટણીઓમાં, એમાં દરેક જગ્યાએ બે નાયબ મુખ્યમંત્રીઓની પસંદગીઓ થઈ છે.
આ ટ્રેન્ડ બની ગયો છે. કોંગ્રેસ અને બીજા પક્ષોએ પણ આ રીતે નાયબ મુખ્યમંત્રીઓ બનાવ્યા છે. વિજયભાઈ રૂપાણી સાથે નીતિનભાઈ પટેલને પણ એવી જ રીતે નાયબ મુખ્યમંત્રી બનાવેલા. પણ હવે મહત્ત્વની વાત એ છે કે મંત્રીમંડળના ફેરફાર સાથે ભૂપેન્દ્રભાઈ પટેલને હટાવવાની વાતો પણ કેટલીક ચર્ચાઓ ચાલી છે, પણ હું એવું માનું છું કે અત્યારે એમને બદલાવવામાં આવે તો ઘણી બધી સમસ્યાઓ થાય. એટલે અને ભાજપમાં કેટલીક સમસ્યાઓ, આંતરિક સમસ્યાઓ લોકસભાની ચૂંટણીમાં આપણે જોતા આવ્યા છે અને એ પછી પણ આપણે ઘણી જોઈ છે. એટલે ભાજપ પ્રમુખ પદે કોની પસંદગી થાય છે અને પછી મંત્રીમંડળમાં કેવા ફેરફારો કરવામાં આવે છે, આ બહુ મહત્ત્વનું છે. બીજા રાજ્યોમાં જે બે નાયબ મુખ્યમંત્રીની પ્રથા ભાજપે શરૂ કરી છે, એવી પ્રથા ગુજરાતમાં શરૂ થાય છે કે નહીં એ આપણે હવે જોવાનું છે. અને આ બહુ રસપ્રદ રીતે વાત આગળ વધવાની છે. એટલે બહુ મહત્ત્વનું છે કે પુરુષોત્તમ સોલંકીને હવે આગળ જતા મંત્રીપદ મળશે કે નહીં, આ એક પ્રશ્ન છે. અગાઉ પણ ઉઠેલા, પણ છતાં ભાજપે એમને સાચવવા પડ્યા છે. આગલી ચૂંટણી 2027માં ચૂંટણીમાં પુરુષોત્તમ સોલંકી અને હીરાભાઈ સોલંકી બંનેને ટિકિટ ફરીવાર અપાય છે કે નહીં એ પણ બહુ મહત્ત્વનું છે. 2022માં પણ વાત એવી આવી હતી કે બેમાંથી એક ભાઈને ટિકિટ અપાશે, પણ બંનેને આપવી પડી. અને છેલ્લે લોકસભામાં પણ એવી વાત આવી કે ભાવનગર લોકસભામાં હીરાભાઈને લડાવવા અને જે અમરીશ ડેર કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે એમને પછી આગળ વિધાનસભાની ટિકિટ આપીને વિધાનસભામાં લઈ જવા, કારણ કે યુવા છે અને એ વિસ્તારમાં એમનું વર્ચસ્વ પણ ઘણું છે. એટલે ઘણા બધા આટાપટા કોળી સમાજના રાજકારણની આસપાસ છે. ભાજપ આ આટાપાટાને કઈ રીતે ઉકેલે છે એ બહુ મહત્ત્વનું છે. થોડા દિવસોમાં જ આપણને એનો અંદાજ આવી જવાનો છે. એ ડેવલપમેન્ટ ઉપર પછી ઘણું બધું રાજકીય રીતે એનું સમીકરણ પણ રચાઈ શકે છે. આ બહુ મહત્ત્વનું છે કોળી સમાજ માટે આ ઘટના. જો કુંવરજીભાઈને પ્રમોશન આપી અને નાયબ મુખ્યમંત્રી બનાવવાની શક્યતા હું ઓછી જોઉં છું, પણ નાયબ મુખ્યમંત્રી જો બનાવાય, કારણ કે મુખ્યમંત્રી એને બનાવે તો કોંગ્રેસમાંથી આવેલા નેતાને આવું પદ આપવું ભાજપ માટે મુશ્કેલ બને અને આંતરિક રીતે સમસ્યાઓ પણ થાય, એટલે એ શક્યતા નથી. પણ ડેપ્યુટી મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ આવો કોઈ નિર્ણય લે છે કે કેમ એ આપણે જોવાનું છે. ફરી આવા મુદ્દે કોઈ મળશું. આભાર.